દોસ્તો, આજે આપણે જઈશું અમદાવાદમાં એસજીવીપી આયોજિત સ્મૃતિ મહોત્સવમાં, જેમાં હું તમને લઈ જઈશ અહીંના મેગા રસોડામાં કે જ્યાં રોજ દસ હજાર ભક્તો માટે ભોજન બને છે. સાથે જ સ્મૃતિ મહોત્સવમાં શું જોવાલાયક છે તે પણ આપણે જાણીશું. તો અત્યારે આપણે આવી ગયા છીએ અમદાવાદના એસજી હાઈવે પર આવેલા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાનમ એટલે કે એસજીવીપીના મુખ્ય ગેટ પાસે. હવે આપણે આ ગેટમાંથી જઈશું પરિસરની અંદર. દોસ્તો, આ મહોત્સવને ધ્યાનમાં રાખીને ખાસ જે એનો મેઇન ગાર્ડન છે એને લાઇટોથી સજાવવામાં આવ્યો છે. જુઓ, આ તમે જે જોઈ રહ્યા છો સામે મેઇન ગેટ હતો કે જ્યાંથી આપણે એન્ટર થયા, અને વચ્ચેના ભાગમાં જ ભગવાન સ્વામિનારાયણની સુંદર પ્રતિમા છે, જેઓ માણકી ઘોડી પર બેસી સવાર છે. અને જો આખો જે છે આ ગાર્ડન છે અને મેઇન જે ડોમ છે જ્યાં તમામ પ્રકારની સભાઓ, તમામ પ્રકારના જે છે કાર્યક્રમો, પ્રસ્તુતિઓ થતી હોય છે તે સામે છે. દોસ્તો, આ પ્રિમાઇસીસ ઘણું મોટું છે, જેથી ઘણા વૃદ્ધો હોય એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં થાકી જતા હોય તો આવી ગોલ્ફ કાર્ટ જેવી પણ વ્યવસ્થા છે. આવી ગાડીઓ છે વૃદ્ધોને ખાસ કરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જે છે તે ડ્રોપ કરશે, જેથી તેમને ચાલવું ના પડે. તો દોસ્તો, આ જે આખું આયોજન છે એનું મેઇન સ્ટેજ છે આ. જો ખાસું મોટું જે પણ કાર્યક્રમો થાય છે, વચ્ચેના ભાગમાં bhagwan swaminarayan પોતાની ઘોડી ઉપર છે. આ ઉપરાંત અલગ અલગ જે સંતો છે સંસ્થા સાથે જોડાયેલ તેમના અલગ અલગ તસવીરો રાખવામાં આવેલી છે અને અહીંયા જે મહેમાનો હોય છે એ મહેમાનોને બેસવાની વ્યવસ્થા અહીંયા છે.
હું એસજીવીપીનો સાધુ ભક્તિવેદાંત દાસ. અત્યારે એસજીવીપી કેમ્પસમાં મહાન બ્રહ્મનિષ્ઠ ભગવદના સાક્ષાત્કારી સંત પૂજ્ય પુરાણી સ્વામીનો સ્મૃતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ મહોત્સવ અનેક રીતે જુદા કોન્સેપ્ટથી ઉજવાઈ રહ્યો છે. આ મહોત્સવની શરૂઆત જ એક વર્લ્ડ રેકોર્ડ સાથે થઈ. વિશ્વના તમામ નદીઓના જળ, એમાં પણ ભારતના હજાર તીર્થોના જળ અહીંયા લાવવામાં આવ્યા ભગવાનના અભિષેક માટે, અને સાત હજાર પાંચસો બહેનોએ કળશ યાત્રામાં એ જળને મસ્તક પર ધારણ કરી એક વર્લ્ડ રેકોર્ડ સર્જી અને કળશ યાત્રા દ્વારા ઉત્સવનો આરંભ થયો. અહીંયા સંતો ભગવત કથાનું શ્રવણ કરાવી રહ્યા છે. અનેક ક્ષેત્રના મહાનુભાવો આવી પોતાના અનુભવો શેર કરી રહ્યા છે. મેગા મેડિકલ કેમ્પ ચાલી રહ્યો છે. ખેડૂતોના પ્રોત્સાહન માટે અહીંયા પ્રાકૃતિક ખેતીનું પ્રદર્શન છે. બાલવાટિકા છે, રક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે. અનેક સત્કાર્યો સાથે આ ઉત્સવ ખૂબ ભવ્યતાથી ઉજવાઈ રહ્યો છે.
અત્યારે માણકી ઘોડીની અંદર મહારાજ જે છે સ્વયં એ બહાર આવતા હોય એવી રીતે સ્ટેજની પ્રકૃતિ કરવામાં આવી છે. એક બાજુ ગોપીનાથજી મહારાજને પધરાવવામાં આવ્યા છે, હરિકૃષ્ણ મહારાજને પધરાવવામાં આવે છે. સ્ટેજની એવી રીતે પ્રકૃતિ કરવામાં આવી છે. આ મેઇન સ્ટેજ છે. અહીંયા કથામૃતનો જે માધવપ્રિય સ્વામી મેઇન મુખ્ય વક્તા છે, તો એમનું જે વ્યાસપીઠ અહીંયા સેટ કરવામાં આવી છે. અહીંયા દેશ વિદેશથી જે સંતો પધારશે તેમની વ્યવસ્થા સામે કરવામાં આવી છે. અહીંયા જે શ્રી સૂતના પાઠ કરવામાં આવશે, જે જે ભૂદેવો દ્વારા એના માટેની વ્યવસ્થા છે.
જી.
અહીંયા તમે જોશો તો સામેની સાઈડ તમે બધા હરિભક્તો અને જે વીવીઆઈપી એની જે વ્યવસ્થા છે સામે છે અને પાછળ હરિભક્તો માટે વ્યવસ્થા છે અને કથામૃતનો આની અંદર લાભ લઈ શકશે.
દોસ્તો, જ્યારે પણ હું ઓફિસ કે વિડીયો શૂટ માટે બહાર જાઉં ત્યારે તૈયાર થતી વખતે એક વસ્તુ ક્યારેય ભૂલતો નથી અને તે છે ફ્રેગ્રન્સ એન્ડ ફેશન બ્રાન્ડનું પરફ્યુમ. અત્યારે હું યુઝ કરી રહ્યો છું પેક ઓફ એટ પરફ્યુમનો સેટ, જેમાં લાઇટથી લઈ સ્ટ્રોંગ સુધીની અલગ અલગ આઠ પરફ્યુમ આવે છે. તહેવારોની સિઝનમાં તમને આ મળશે માત્ર સત્તરસો નવ્વાણું રૂપિયામાં. એટલું જ નહીં, આ સેટ સાથે તમને ત્રીસ એમએલ નું એક પરફ્યુમ પણ ફ્રી મળશે. તો નીચે આપેલા નંબર અથવા વેબસાઇટ પરથી અત્યારે જ મગાવો ફ્રેગ્રન્સ એન્ડ ફેશનનું આ પેક ઓફ એટ પરફ્યુમનો સેટ. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે આજે આખું મહોત્સવ છે તેના વીઆઈપી કિચનમાં, એક રીતે કહી શકાય ભોજનશાળામાં, કે જ્યાં જે વીઆઈપી ગેસ્ટ આવેલા હોય છે તેમના માટે અલગ અલગ ખુરશીમાં ખાસ વ્યવસ્થા કરેલી છે અને આઠસો કરતાં પણ વધુ લોકો એક સાથે બેસી અને મહાપ્રસાદનો લાભ લે તેવી સુવિધા અહીંયા ગોઠવવામાં આવી છે. જુઓ, અલગ અલગ રીતે વિભાગ પાડવામાં આવેલા છે અને ત્યાં જે ભક્તો છે, દર્શનાર્થીઓ છે, તે ભોજનનો પ્રસાદીનો લાભ જે છે તે લઈ રહ્યા છે. એક સરસ મજાનો ડોમ બનાવવામાં આવ્યો છે, જેથી માની લો કે વરસાદને એવું કંઈક પડે તો પણ કોઈ પ્રોબ્લેમ ના પડે. જો આવી રીતે સ્વયંસેવકો જે છે તે ભક્તોને પ્રસાદ પીરસે છે. તો કેતનભાઈ, અત્યારે સાંજનો સમય છે, તો આજે આપણે જે પ્રસાદીમાં શું શું છે એ પણ આપણા જે દર્શકો છે ને જણાવો.
અત્યારે સાંજના પ્રસાદમાં મગનો શીરો, રોટલી, પાવ, પાઉંભાજી, પછી મિક્સ વેજીટેબલ, બરોબર, પુલાવ, પુલાવ ભાત છે અને કઢી, પછી ફ્રાય રાય પાપડ છે, કચુંબર અને છાશ, બરોબર.
જી. જી.
આજ સાંજનું મેનુ છે. દરરોજનું મેનુ અલગ અલગ થાય છે અને ચોખ્ખાઈપૂર્વક બને છે.
અને જ્યારે જમી લેવામાં આવે છે ત્યારે જો આવી પ્લેટ જે છે ને સીધી સફાઈ માટે જાય છે અને જે ભક્તો છે, તે દર્શનાર્થીઓ જેમણે ભોજન પૂરું કરી લીધું છે, એવો અહીંયા આવશે અને પ્રોપર રીતે પોતાનો હાથ જે છે હાથ ધોઈ અને પીવાના પાણીની વ્યવસ્થા પણ, બોટલની વ્યવસ્થા છે અને અલગ અલગ જે બાઉલ રાખેલા છે, જેથી ગંદકી જે છે બિલકુલ ના થાય. તમે આખી જો પ્રિમાઇસીસ જોશો તો એકદમ તમને સ્વચ્છ જોવા મળશે. સ્વયંસેવકો એવી રીતે કામ કરી રહ્યા છે આખું, જેથી કોઈ પણ જે છે, જુઓ અહીંયા જે લોકો જમેલા છે એમના વાસણ વગેરે ડાયરેક્ટ જે છે આ બાજુ સફાઈનો વિભાગ છે ત્યાં ડાયરેક્ટ જતો રહેશે. અને દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ આ જે આખું આયોજન છે એના મેગા કિચનમાં. અહીંયા જુઓ, અલગ અલગ જે સ્વયંસેવકો છે તે અલગ અલગ વસ્તુઓ બનાવી રહ્યા છે. ખાસ કરીને જો અહીંયા વાત કરીએ તો સવારના નાસ્તામાં ગાંઠિયા હોય છે, તો ગાંઠિયા અને પાપડી એ મોટા પ્રમાણમાં અહીંયા મશીન દ્વારા જે ખાસ કારીગરો છે, ખાસ જે સ્વયંસેવકો છે એના દ્વારા તૈયાર થઈ રહી છે. જુઓ કેટલા મોટા પ્રમાણમાં ગાંઠિયા બની ગયા છે. જો પેકિંગ કરીને રાખવામાં આવે છે, જેથી સવારના સમયે જે છે ભક્તો એમને આ પીરસવામાં આવે. તો જો અહીંયા મોટા પ્રમાણમાં અહીંયા લોટ રાખવામાં આવ્યો છે, લોટ અહીંયા બંધાય છે, આવી રીતે બંધાય છે અને ત્યારબાદ સામે જે મશીન તમને દેખાય છે એ મશીનના માધ્યમથી ગાંઠિયા બનાવવામાં આવે છે. અને દોસ્તો, અહીંયા ચાઇનીઝ પણ ભક્તોને ખવડાવવામાં આવે છે. અહીંયા જે મંચુરિયન જે છે, મંચુરિયન અહીંયા બને છે મોટા પ્રમાણમાં. જુઓ, તો આવી રીતે મોટા મોટા બાઉલમાં મંચુરિયન રાખવામાં આવે છે અને જ્યારે પણ પીરસવાનું હશે ત્યારે અહીંયા ગરમા ગરમ જે છે બનાવી અને પીરસવામાં આવશે. તો આવી રીતે જ્યારે સૂપ લઈ જવાનો હોય છે કાઉન્ટર સુધી ત્યારે આવી રીતે ટ્રેક્ટર છે, ટ્રેક્ટર રાખેલા છે, મોટા મોટા બાઉલમાં સૂપ ભરેલો હોય છે અને સૂપ બને છે. ખાલી એ તમે પાત્ર જુઓ, તમે જુઓ. કેતનભાઈ અહીંયા ઉભા રહો તો તમે. કેતનભાઈની હાઈટ ખાસી મોટી છે, એના આધારે તમને ખબર પડી હશે કે આજે આખું મોટું તપેલું છે, તપેલાની હાઈટ કેટલી હશે. અને આમાં બની રહ્યું છે સૂપ. જુઓ, એક રીતે મહાઆયોજન છે અને મહાઆયોજન છે એટલે તપેલું પણ મહાતપેલું છે. દોસ્તો, એક બીજું મોટું તપેલું છે, તમને દેખાડું. એમાં જે છે અત્યાર માટે કઢી બની રહી છે. જુઓ, પાંચ છ લોકો જે છે એ સતત આખી પ્રોસેસમાં ખડે પગે પગે રહે છે અને જ્યારે કઢી બની જાય છે ત્યારે આવું જે નાનાનું જે તપેલા છે એમાં એને રાખવામાં આવે છે અને ત્યારબાદ જે કાઉન્ટર છે કાઉન્ટર સુધી તેને પહોંચાડવામાં આવે છે અને ત્યારબાદ જે ભક્તો છે તેમને પ્રસાદી રૂપે પીરસવામાં આવે છે. દોસ્તો, આજે જ્યારે આપણે આવ્યા છે ત્યારે પાઉંભાજી પ્રસાદમાં છે સાંજના સમયે, એટલે જે પાઉં છે એ પાઉં તળાય છે. જો મોટું પાત્ર છે એમાં પાઉં તળવામાં આવે છે, ત્યારબાદ અહીંયા આવશે, લોકો સુધી પહોંચાડવામાં આવશે. જો પાઉંના અલગ અલગ નાના નાના જે પાત્રો ભરેલા છે એ સીધું તળવામાં ત્યાં આવશે, કારણ કે જો એક એક કરીને તળીએ તો પોસિબલ જ નથી. એટલે જો અહીંયા કોરા અહીંયા લાવશે પાઉં, એ પાઉં ત્યાં તળવામાં આવશે, પાઉં તળા જાય પછી આમાં નાખશે અને ત્યારબાદ અલગ અલગ નાના પાત્રોમાં લઈ જઈ અને જે કાઉન્ટર પર રાખવામાં આવશે ત્યારબાદ ભક્તોને પીરસવામાં આવશે. તો આ જે મેગા કિચન છે એમાં થેપલા પણ બની રહ્યા છે મોટા પ્રમાણમાં. જો ત્યાં લોટ બાંધેલો છે એને વણવામાં આવે છે અલગ અલગ લોકો દ્વારા, જો સ્વયંસેવકો દ્વારા. અને ત્યારબાદ મોટો તવો છે, દેશી ચૂલો બનાવેલો છે જો, અને એક સાથે પંદર વીસ જેટલા થેપલાઓ જે છે એક સાથે બની જાય એ પ્રકારની ખાસ વ્યવસ્થા છે. અને આવો એક ચૂલો નથી, આ બાજુ પણ જોવા મળશે, આગળની સાઈડમાં જોવા મળશે. તો લોટ બાંધનારા લોકો પણ અલગ છે, એના માટે મશીન છે. લોટ બંધાઈ ગયા પછી વણનારા લોકો પણ છે અને વણાઈ જાય ત્યારબાદ પ્રોપર રીતે તેને તવા ઉપર શેકવા માટે પણ અલગ અલગ સ્વયંસેવકો અહીંયા રાખવામાં આવે. જો તમે આખી પ્રોસેસ ખૂબ જ સરસ રીતે થઈ રહી છે, જેથી ઝડપથી વધુમાં વધુ થેપલા બને ઓછા સમયમાં અને વ્યવસ્થિત બને. મને આ જગ્યાની સારી વાત એ લાગી કે અહીંયા ખાસ કરીને કોઈ પણ પ્રકારના ગેસ કે પછી બીજા કોઈ ઈંધણનો ઉપયોગ ભોજન બનાવવા માટે થતો નથી. માત્ર ને માત્ર જે લાકડા છે એ લાકડાઓનો જ ઉપયોગ આ ભઠ્ઠાઓમાં થાય છે, જેના કારણે જે ભોજન અહીંયા બને છે, પ્રસાદી બને છે તે એકદમ સ્વાદિષ્ટ બને છે. જો આ છે લોટ જે બાંધવાનો હોય ને મશીન, જો આમાં લોટ નાખવાનો છે ત્યારબાદ જો લોટ આવી રીતે બંધાઈ જાય છે. આ રોટલીનો બાંધવો હોય તો પણ બંધાઈ જાય અને બીજો કોઈ તમારે બાંધવો હોય તો પણ બંધાઈ જાય. દોસ્તો, હવે જે આ મહારસોડું છે મેગા કિચન, એનો જે સ્ટોર રૂમ કે જ્યાં ચોખા છે, દાળ છે, તેલ છે વગેરે રાખવામાં આવે છે, તેનો એક મોટો ડોમ છે. જુઓ અહીંયા અલગ અલગ લોટ તમને જોવા મળશે. પછી જે મસાલા યુઝ થાય છે એ તમામ વસ્તુ અહીંયા રાખવામાં આવેલી છે પ્રોપર પેકિંગમાં અને પ્રોપર રીતે કામ થાય એ પ્રકારની આખી વ્યવસ્થા છે. જુઓ અહીંયા તેલના ડબ્બા છે, ઘીના ડબ્બા છે, ચોખા છે, ખાંડ તમે જે છે યુઝ થતી હોય એ પણ છે. તો આજે તમે જે સ્ટોક આપણે જોઈ રહ્યા છીએ માત્ર ને માત્ર એક દિવસનો છે, એટલે કે રોજ આટલું જે છે સ્ટોક અહીંયા આવી જાય છે અને ત્યારબાદ તેનો યુઝ થાય છે. જો અહીંયા છે ખજૂર રાખવામાં આવેલી છે, ટમેટા છે, દરેક વસ્તુ તમને અહીંયા જોવા મળશે. ડે ટુ ડે અહીંયા નવો માલ જે છે અહીંયા આવતો જાય છે અને આનો જે યુઝ જે છે આજના દિવસમાં પૂર્ણ થઈ જશે. જો હવે દોસ્તો આપણે આવી ગયા છીએ સ્વયંસેવકો માટેનું જે રસોડું છે, જે ભોજનાલય છે, ત્યાં આ તમામ લોકો આજે આખું આયોજન થયું છે તે સ્વયંસેવકો છે. અહીંયા સામાન્ય લોકો માટે નથી, પણ માત્ર જે સેવામાં લાગેલા લોકો છે એમના માટે જ ભોજનની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે, જેથી તેમને પણ અગવડ ના પડે અને આખું જે આયોજન છે તે સુચારુ રૂપે ચાલે. અને દોસ્તો અત્યારે આપણે જે આવ્યા છે તે ભોજનશાળા છે, જનરલ ભોજનશાળા, કે જ્યાં તમામ લોકો જે છે તેને ભોજનની જે છે છૂટ છે. કોઈ પણ વ્યક્તિ અહીંયા આવીને વિનામૂલ્યે ભોજન પ્રસાદીનો લાભ લઈ શકે છે. આ બહેનો માટેનો વિભાગ છે, આગળ જશો એટલે ભાઈઓ માટેનો વિભાગ છે. અહીંયા જે કામ કરનારા છે, જે પ્રસાદ બનાવનારા છે, તમામ લોકો જે છે સ્વયંસેવકો છે, કોઈ બહારના વ્યક્તિઓ નથી. અને જે વીઆઈપી જે ભોજનશાળા છે ત્યાં જે જમવાનું હોય છે એ જમવાનું અહીંયા પણ મળે. જો આખું કાઉન્ટર અહીંયા સજાવી દીધું છે. તો દોસ્તો અહીંયા એક યાદી છે જેમાં ભારતના અડસઠ તીર્થ, નવસો નવ્વાણું નદીઓ, સાત સમુદ્રો, સપ્તપુરી, પંચ મહાસરોવર, ચારધામ, શ્રી નીલકંઠ વર્ણી જે સાત વર્ષ દરમિયાન ભારત વર્ષની યાત્રા કરી હતી, જે જે નદી, તળાવ, સમુદ્ર તથા તીર્થોમાં સ્નાન કર્યું હતું તે તમામ જે પવિત્ર જળ જે છે અહીંયા લાવવામાં આવ્યા હતા. જો અલગ અલગ તમને નામ દેખાડું તો જુઓ ત્રિવેણી ઘાટ છે, ગંગા, કેદાર કુંડ, ગુપ્તકાશી, એવા અલગ અલગ જુઓ તમે આટલી તમામ જગ્યાઓથી જળ અહીંયા લાવવામાં આવ્યું હતું, પવિત્ર જળ.
બધા તીર્થોનો યજ્ઞ કરી અને બધા જ તીર્થોને વેદોક્ત વિધિ પ્રમાણે આહુત કરવામાં આવ્યા. આ વાતની જાણ થતાં અમેરિકા, ઓસ્ટ્રેલિયા, લંડન, આફ્રિકા, બધા જ આખા વિશ્વમાંથી પણ જ્યાં જ્યાં આપણા ગુજરાતી ભાઈઓ, હિન્દુ ભાઈઓ છે, બધાને પણ એમ થયું હતું કે અમે પણ અમારા દેશમાંથી આ નદીઓના જલ લઈને આવશું. ત્યારે આખો વિશ્વવ્યાપી આખું આયોજન થઈ ગયું અને આ બધા જ તીર્થોને સાત હજાર બહેનોએ પોતાના મસ્તક ઉપર લઈ અને ભવ્ય એની જલયાત્રા કાઢી. આપણી ભારતીય સંસ્કૃતિની આ જ મહાનતા છે કે આપણે પ્રકૃતિને પણ ભગવાનનો દરજ્જો આપ્યો છે અને એટલું એને સન્માન આપીએ છીએ. અને એ જ બધા જ ભક્તો જે લાવ્યા હતા એ જ ભક્તોના હસ્તેથી ઠાકોરજીને આજે વેદોક્ત વિધિ પ્રમાણે આખો દિવસ એ ઠાકોરજીને જલાભિષેક થયો. એમાં સાથે સાથે જે કંઈ ઔષધિ હોય, જેટલા બધી વૃક્ષો છે, તો એ બધાના પર્ણના જે રસ, એનાથી ફલ ફ્રૂટના રસથી પણ ઠાકોરજીનો અભિષેક થયો. વર્લ્ડ રેકોર્ડ ગોલ્ડન બુકની અંદર પણ આજે આ આખા વિશ્વની નદીઓ, તળાવો અને તીર્થોના જલથી અભિષેક થયો એ નોંધ લીધી અને આજે એવોર્ડ આપ્યો છે. સાથે સાથે સાત હજાર બહેનોએ પણ આ જલયાત્રા, હોલી વોટરની યાત્રા કાઢી, તો એ પણ એક વિશ્વમાં એક નોંધનીય થયું, તો એનો પણ એવોર્ડ એ લોકોએ આજે એસજીવીપી ગુરુકુલને આપ્યો છે.
માધવપ્રિયદાસજી સ્વામીએ આ યજ્ઞનું આયોજન કર્યું છે અને આ યજ્ઞશાળાની અંદર ચારે ચાર દ્વાર છે. એમાં પૂર્વની અંદર ઋગ્વેદ દ્વાર, પૂર્વે ઋગ્વેદાય નમઃ, કે પૂર્વ દિશાની અંદર જે દ્વાર છે એમાં ઋગ્વેદને ધારણ કર્યો છે. દક્ષિણ દિશા છે તો દક્ષિણ દિશાની અંદર યજુર્વેદને ધારણ કર્યો છે. પશ્ચિમ દિશા છે તો પશ્ચિમ દિશાની અંદર સામવેદને ધારણ કર્યો છે અને ઉત્તર દિશા છે તો ઉત્તર દિશાની અંદર અથર્વવેદને ધારણ કર્યો છે. અને આ યજ્ઞશાળા છે એ આખી એકસો આઠ કુંડીની યજ્ઞશાળા છે. આનો મુખ્ય કુંડ છે પદ્મકુંડ છે. એવી રીતના કમલા આકારની યજ્ઞશાળા હોય, આવી રીતના અલગ અલગ પ્રકારની જે યજ્ઞશાળા હોય અને શાસ્ત્રોક્ત અને વૈદિક નિયમ ધર્મથી આ યજ્ઞશાળા બનાવેલી છે. આ યજ્ઞશાળા પૂજ્ય પુરાણી સ્વામીના જે માર્ગદર્શન હેઠળ જે એકસો આઠ કુંડી જે મહાવિષ્ણુ યાગ કરવામાં આવ્યો છે, એ મહાવિષ્ણુ યાગની અંદર પૂજ્ય પુરાણી સ્વામીની સ્મૃતિની અંદર આમાં સંપ્રદાયની અંદર સર્વમંગલ સ્તોત્ર તેમજ ભગવાન નારાયણે ગીતાજીની અંદર ઉપદેશ આપેલો છે અને ભગવાન કૃષ્ણએ ગાયેલી જે ગીતાજી છે એની અંદર આવેલું છે વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્ર. એ વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્રના એક એક હજાર એક હજાર નામ છે, એક એક હજાર નામથી આ યજ્ઞની અંદર નામાવલીથી હોમ કરવામાં આવે છે. સાથે સાથે આની અંદર સ્થાપન છે. તો પ્રથમ સ્થાપન છે પૂજ્ય, આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ કાર્યની અંદર વિઘ્ન ના હરનારા દેવ પહેલું સ્થાપન ગણપતિ દાદાનું હોય. પહેલું સ્થાપન ગણપતિ દાદાનું છે, બીજું ગણપતિ દાદાનો પરિવાર એટલે કે માતૃકા, એમની સાથે સાથે ચતુષ્ષષ્ઠી યોગિની, એમની સાથે સર્વત્રો ભદ્રમંડલ, સર્વતો ભદ્રમંડલ, એની મુખ્ય પ્રધાન દેવ swaminarayan, એમની સાથે શ્રી લક્ષ્મીનારાયણ દેવ, એમની બાજુમાં છે યોગિની પીઠ, યોગિનીની બાજુમાં છે નવગ્રહ મંડળ કે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ, એની સાથે અધિદેવતા, પ્રત્યધિદેવતા, પંચલોકપાલ, દસ દિક્પાલ દેવતાઓ છે. એમની સાથે કોઈ પણ યજ્ઞ કરો તો ભગવાન શિવ વગર કોઈ પણ યજ્ઞ સક્સેસ થતો નથી. એટલે ભગવાન શિવનું પણ સ્થાપન છે. એમની બાજુમાં ક્ષેત્રપાલ અને વાસ્તુ પુરુષનું પણ અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે. ચાર દિશાની અંદર ચારે ચાર વેદને ધારણ કરવામાં આવ્યા છે. એની સાથે સાથે યજ્ઞના પૂજ્ય આ યજ્ઞનો ઉદ્દેશ્ય એવો જ છે કે સનાતન ધર્મનું સંરક્ષણ થાય અને આપણી ભારતીય સંસ્કૃતિ છે યજ્ઞ અને યાગાદિની પરંપરા છે એ સાત્વિક દરેક હરિભક્તો છે, દરેક ભક્તો છે આ યજ્ઞનો લાભ લઈ શકે. પૂજ્ય પુરાણી સ્વામીનો એવો જ ઉપદેશ હતો કે ભાઈ યજ્ઞની અંદર યજ્ઞ તો ઘણા બધા થાય, પણ શું કે જે તમે જપ કરો એ જપ છે એની આહુતિ તમે શેમાં આપો? તો કે પૂજ્ય પુરાણી સ્વામી દર વર્ષે આવી રીતના યજ્ઞ કરતા અને એકસો આઠ કુંડીનું આયોજન કરતા, સહસ્ત્ર કુંડીનું આયોજન કરતા. એ સહસ્ત્ર કુંડીની અંદર પૂજ્ય પુરાણી સ્વામી છે એ આ યજ્ઞની અંદર આહુતિ આપે ને પોતાના જે હરિભક્તો છે એને અંદરથી ઉત્સાહ અપાવડાવતા કે આ યજ્ઞની અંદર આપણે સરસ મજાનું આયોજન કરીએ, ફક્ત ને ફક્ત ભગવાનને રાજી કરવા છે. ને પૂજ્ય પુરાણી સ્વામીનો પ્રાણ એટલે કે ગોપીનાથજી મહારાજ.
દોસ્તો, તમે પણ એકત્રીસ ડિસેમ્બર બે હજાર અને ત્રેવીસ સુધી આ સ્મૃતિ મહોત્સવ જોવા માટે જઈ શકો છો. દોસ્તો, મને આશા છે કે અમદાવાદમાં આયોજિત આ સ્મૃતિ મહોત્સવનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને શેર કરો અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને જો તમે આ વિડીયોને ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમારા પેજને લાઈક અને ફોલો કરો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.